એને હળી નહીં કરતો. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવની, રાધારમણ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની જય. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. કૃષ્ણચરણદાસ સ્વામીની વાતો રોજ રાત્રે વંચાય છે. એક વખત સ્વામી અમરાપુર પધાર્યા હતા. અમરાપુરમાં કોનો જન્મ થયો હતો? સદગુરુ મુક્તાનંદ સ્વામીનો. અમરેલી પાસે અમરાપુર ગામ છે. ત્યાં સત્સંગીઓએ રસોઈ આપી, જમાડ્યા. પછી પધરામણી કરી, વિનંતી કરી અને કહ્યું કે સ્વામી, આ મુક્તાનંદ સ્વામીની જન્મભૂમિનું ગામ છે અને આ ગામમાં હવેલી ઉપાશ્રય અને ચોરો તે ગામ વચ્ચે છે અને આપણું મંદિર પછવાડે છે, કોળીપામાં છે. તેથી માણસોને દર્શને જવું હોય તો પણ આળસ થઈ જાય છે. સ્વામી કહે, આપણું મંદિર પછવાડે હોય નહીં, આપણું મંદિર સર્વથી શ્રેષ્ઠ અને સૌ પહેલું થશે એમ કહી પોતે ચાલ્યા. તે એક કણબીનું ઘર હતું કે જે કોઈ દિવસ આપે એમ હતો નહીં. ત્યાં જઈ અને થાપો માર્યો દિવાલને, કહ્યું કે અહીં આપણું વિલાયતી નળિયાવાળું મંદિર થશે, સરસ થશે. એમ કહી સ્વામી ત્યાંથી આકડિયા પધાર્યા. આકડિયામાં સોટા બાપા બહુ હરા હરિભગત થઈ ગયા. ગામ એમણે 40 વર્ષ સુધી ભગવાનની પૂજા કરી. બ્રાહ્મણ હતા અને કવિ હતા. આ પુસ્તક પણ એને છપાયું છે. એ વખતમાં 12 રૂપિયાનું પુસ્તક થયું હતું. કેટલા? 12 રૂપિયા. ગામમાં જ પ્રેસ હતો, ત્યાં છપાયું. છોટા બાપા સવારે વહેલા 3 વાગે ઉઠે, ટાઢા પાણીએ નાય, કદાચ કોઈ અડી જાય તો ફરી વાર નાય. એટલા બધા સોળે રે. પાછા કીર્તનો બહુ બનાવ્યા. આખી કીર્તનો પોતે બનાવી, એના કીર્તનો પોતે ગાય. કેવા કીર્તનો બનાવે ખબર? પૂજારીને પેંડા બહુ વાલા રે, એને પેંડા બહુ ભાવતા. પાછા પેંડા કોઈ દી લુખા ન ખાય, તો ઘી હોય ને ઘી, થીણું ઘી, થીણું એટલે જામી ગયેલું, આમ પેંડો બોળી બટકું ભરીને, કે લુખા પેંડા ન ખવાય, ગળે ન ઉતરે. બોલો, તમને પેંડા મળે? પેંડા આવે નાસ્તામાં? તો એ હું ભૂસુન ફૂસુન બધું મગાવતા હઈશ. પેંડા મગાવાય, ઉખડી મગાવાય, એવું મગાવાય. હવે તો બધું હું મગાવે ભાત ભાતનું તો કઈ નકરી બેકરી, પાવના ડટ્ટા, એવું ન ખવાય. પૌષ્ટિક આહાર ખવાય. હું પેંડા છે, બરફી છે, કાજુ કતરી છે, આવું મગાવાય. ડાળિયા છે, ગોળ છે, એવું ખવાય. અમે ભણતા ને તે નાસ્તામાં શું હોય ખબર છે? સિંગ, મગફળી. કચ્છમાં એને ખોખા એટલે ભૂતડી કહે. અમુક દેશ પર અલગ અલગ ભાષા હોય.
ક્યાં ક્યારેક ભાલમાં ખોખા કે, કાઠિયાવાડમાં મગફળી કે, અમુક જે સિંગ કે, અમુક જે માંડવી કે, કચ્છમાં ભૂતડી કે. એકવાર અમે ગયા ને, સ્વામી ભૂતડી ખપે, ભૂતડી ખપે. ભૂતડી શું ખપે? એ કે ભૂતડી થઈ છે, ઓળા બનાવવા હોય તો ચાલો આપણે વાડીએ જઈએ, ભૂતડીના ઓળા કરી. આ ભૂતડી વળગી હોય તો ભૂકા કાઢી નાખે, ભૂતડીના ઓળા કા કરવા? એટલે બધાના દેશની ભાષા અલગ અલગ અલગ. બાર ગાવે બોલી બદલે, તરુવળ બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે, લખણ ન બદલે લાખા. બુઢાપણ આવે ને એટલે વાળા કાળા વાળા હોય ને થઈ જાય ધોળા. બાર ગાવે બોલી બદલે, બાર ગાવ તમે જાઓ એટલે ભાષા ફેર થઈ જાય. ગુજરાતી ગુજરાતી હોય પણ બોલીમાં ફેર થઈ જાય. મહારાષ્ટ્રમાં થોડાક તમે આગળ હાલો તો ખાનદેશી ભાષા આવી જાય, ઈકડમ ટીકડમ કાંઈ સમજાય નહીં. હવે કચ્છ ત્યાં મહારાષ્ટ્રના ઘણા સાધુ વડતાલમાં છે મરાઠી, એ વાતો કરતા તમે સમજો નહીં, હોય ગુજરાતી સમજો નહીં. આમ થોડાક હાલો તો મારવાડ, રાજસ્થાન, તો મારવાડી ભાષા આપણને ન સમજાય, હોય ગુજરાતી સમજાય નહીં. તું મારવાડી છો એટલે બાર ગાવે બોલી બદલી જાય, સમજાણો? તરવળ બદલે શાખા, તરવળ એટલે વૃક્ષ, શાખા એટલે ડાળ. દર વર્ષે અલગ અલગ ડાળખીઓ ફાટે. તરવળ બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે, લખણ ન બદલે લાખા. મરી જાય તો લખણ ભૂલે નહીં, વાંદરો ગઢો થાય પણ ગુલાટ ભૂલે નહીં. હાલો વાત પૂરી કરી દે. હો. એ સ્વામી ત્યાંથી આંકડિયા પધાર્યા. ત્યારબાદ સ્વામીશ્રીના વચન પ્રમાણે તે જ જગ્યાએ સ્વામી રૂગનાથચરણદાસજીએ સુંદર મંદિર કર્યું અને સ્વામીશ્રીને બોલાવી મૂર્તિ પ્રતિષ્ઠા કરી. આ રૂગનાથચરણદાસ સ્વામી કોના શિષ્ય હતા?
ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હતા. અને આ કૃષ્ણચંદ્ર સ્વામી બહુ મોટા હતા. નાની કુકાવામાં એનો જન્મ થયેલો. તેના ગામમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા હતા. તો આ સ્વામીના પિતાશ્રી ગાડું જોડી અને જુનાગઢ સ્વામીને મૂકવા જતા. એટલે સ્વામી મોજમાં આવી ગયા. સ્વામી કે ભગત, તમારે ઘરે એક મુક્તનો જન્મ થશે. અક્ષરધામમાંથી મહારાજ મુક્તને મૂકશે. એ આ સ્વામીનો જન્મ થયો. સ્વામીની ઉંમર 7 વર્ષની થઈ. કેટલી? એ વખતે દર વર્ષે ગોપાળાનંદ સ્વામી જુનાગઢ આવતા, એક મહિનો રોકાતા. બે સદગુરુને એટલો બધો ગાઢ સ્નેહ હતો. સ્નેહ કેવો ખબર? એકવાર ગોપાળાનંદ સ્વામી આવેલા ને, પાર્ષદો 100-150 વીડીમાં ખડ વટા જતા હતા. ભેંસો, ગાયો, 200-300 પશુધન, એને ખાવા તો જોઈએ ને. કે ગિરનાર ઉપર વાદળા ઝળુંબી રહ્યા હતા. એટલે ગોપાળાનંદ સ્વામી કે પાર્ષદો ક્યાં જાઓ છો? તો કે વીડીમાં ખડ હોય, વીડી આવડું આવડું ખડ હોય, કેડ કેડ હામણો ખડ વાઢવા જાય. વીડી સરકારે આપી હોય એમણે. વીડી એટલે જગ્યા, એમાં ઘાસ થાય, બીજું કાંઈ ન થાય. તો કે ખડ વાઢવા જાય છે, પણ ગોપાળાનંદ સ્વામી કે પણ સામે ડુંગરા ઉપર ટેકરી ઉપર વાદળા બેઠા છે, હમણાં મળશે વરસાદ પડવા, તમે બધા પલ્લી જાઓ. તો પાછા વળ્યા. ગુણાતીતાનંદ સ્વામી મળ્યા. ગુણાતીતાનંદ સ્વામી કેમ ગયા નહીં? તો કે જોગી ગોપાળાનંદ સ્વામી એવું કીધું કે તમે જાઓ તો પલ્લી જાહો અને ખડ કાંઈ કામમાં નહીં આવે. તો ગુણાતીતાનંદ સ્વામી કે વરસાદને આવવું હોય તો બપોર પછી આવે, આપણે ક્યાં ના પડી છે, પણ દેવના ઢોર થોડા પશુ થોડા ભૂખ્યા રહે, માટે જાઓ ખડ વાઢવા. અને મોકલ્યા. ખડ વાઢી ભારા બાંધી લાવ્યા, પછી વરસાદ થયો. ત્યારે ગોપાળાનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી કીધું કે સ્વામી તમે તો આજ તો અન્યથા કર્યું, ભગવાનનું પણ હાલવા દીધું નહીં. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.